મારે ક્યાં આડી પડી જાય, આ બે પડે તો ફેર ન થાય. રોડનો કાંઠો છે તો જોડે કોઈક જોત ગયો પપ્પા કે સેલિબ્રિટી પડી ગયા. આ લખી મને અહીંયા છે ને, આ શું છે? ઘઉં. તો ભાઈ ઘરે પીકું જતા આપણા કોમલબેન છે ને એ આ મીરાબેનને નાસ્તો કરાવે. હાલો તો વાઈ દઈ પેલા ફટાફટ. દે બહુ ભાઈ. સવાર સવારમાં રૂમમાં હાલે છે હંજવારી કાઢવાનું. સમજો બધા એમ કે હાવ હંજવારી ન ને ઘરમાં હાવ હંજવારી લાગી જાય એવું હોય કે નહીં? ખૂણે ન ઘટે એમ કે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારે સડી હા સડી ગયો ભાઈ, બોલાતો નથી એટલું તો માન બોલો, કારણ કે વાડી છે ને ભાઈ આપણે હવે અડદ જો જો આ ભાઈ ટ્રેક્ટર હાકે, હું છે ને આ પારા બાંધું છું અહીંથી અહીંથી આ એટલે છે ને બાંધવા પડે અડધા અડધા. મારા પપ્પા છે ને પાણી વાળતા રહે. તો મારે બાપો દીકરો ત્રણેય વર્ગી ગયા. ખાન પર જ્યાં આઠ વીઘા છે ને વાવી દેવું, પાઈ દેવું હવા થાય એટલે. ને અત્યારે છે ને એટલું વવાઈ જાય ને બધો પાંચક ક્યારા છે તો ટ્રેક્ટર હાલે. એ પાંચ ક્યારા વવાય છે ને એટલે બીજી વાડી અડદ વાવવા જાવ પાંચ વીઘાના. હું પાંચ વીઘા ત્યાં પૈયા કરી, પપ્પા અહીંયા પાસે, ભાઈ છે ખેતર તૈયાર કરતો જા. એટલે એમ કરીને હાન પડે ને ત્યાં પંદર વીઘા કમ્પ્લીટ કરી દેવું એવું છે ભાઈ બધી. હાલો તો અમે છે ને ઘરે જાઉં પાણી પીવા. હા સડી ગયો કપારી હાંકી હાંકીને, તો જાય ફટાફટ ઘરે. તો ભાઈ ઘરે પીવું જતા આપણા કોમલબેન છે ને એ આ મીરાબેનને નાસ્તો કરાવે. કોમલબેન તારે વહી જવાનું છે કે રોકાવાનું છે?
રોકાવો.
આ રોકાવાનું છે કે? સરસ. હું કાલે વહી જવાના, તારે ઘેર આટો મારી આવવા દે. બાકી ભાઈ મારે છે ને બ્લોગ નહોતો ચાલુ કરવો, કારણ કે યાર ખેતીમાં કામમાં વર્ગ્યો ને બ્લોગ નહોતો બનાવવો. કોમલબેન વહી જાય ને તારે બ્લોગ બનાવી લો. હા પાણી કેટલા દી છે પછી પછી એમ કહે કે કોમલબેન તો વહી જાય તો કોઈ કીધું નહીં, એ બ્લોગમાં આવ્યું નહીં, એટલે હું બ્લોગ બનાવી લઉં.
પાસે કેટલા દી જાવું છે માર નથી જવું.
નથી જવું.
સોના લાવે.
સોન આવે કઈ?
હા, ખબર ના ફોન આવ્યો હતો, કાકાના ફોન આવ્યો હતો.
હા
હું કોઈ બેન ગયા તો એટલે લેતા આવી.
એવું છે, વાહ. મીરુ મામુ તારા વાહે વિડીયો બનાવી તો તું ચેક કર. હેલો ગાઈસ, ઈ તો ભાઈ મનને રાજા છે, જોજો આડી હો.
વાત લાગી.
એ મીરા હાય.
એ મામા મામા બોલાવે. મામા કીધું કીધું એવું છે.
મામા ખાવું કે નહીં? હા તો ભાઈ ચા પાણી કોઈક પાઈ દે ને તો ચા પાણી પીને બાજુના ખેતર છે બાજુ, એટલે દરિયે છે ને અહીંથી આપણે દરિયો છે ને ખાલી દોઢ કિલોમીટર થાય. અહીંથી માયલા જાવ ને તો સીધે સીધો આપણું ખેતર આવે ને દરિયો આવે, બે આવે. અહીંથી ખાલી દોઢ કિલોમીટર થાય આપણો દરિયો અને ખેતર બે. તો એ વાડીએ જવાનું છે ચા પીને.
મારે દરિયા મારે દરિયા બોલે કે દિન ગઈ નહીં
કાં કોણ આવું દરિયે કાલે જ જાઉં, આજ નો ભેગું છે, આજ તો મારે કામ છે, કામ છે.
તડકા.
હાલો તો ચા પાણી પી લઈએ. તો ભાઈ હવે આપણે જવાનું છે બીજી વાડીએ, તો ટ્રેક્ટર લેવાનું છે મારે ભાઈથી ટુ વ્હીલ લઈને આવે. હાલો તો ફટાફટ મારે તો આવા જવાનું છે ને, તો નીકળી બીજી વાડીએ.
વાડીએ પહોંચી ગયા છે ને કરી દીધા અડદ વાવવાના ચાલુ. વાહ ભાઈ વાહ, તો દાંડવી હાલે ભાઈ. આ ખેતરે બે ચાર વાવવાના, અહીંયા વાવી દીધા, અહીંયા આપણું જ છે. ચારા કઈ કરે ને લીટી હો ભાઈ, એક નંબર. હાલો તો વાઈ દઈ પેલા ફટાફટ. ધૂળ છે બહુ ભાઈ. ભાઈ વાડીએથી પહોંચી ગયા છે ઘરે ને ઘરે પૂગી જતા સીધા જમવા બધા બેસી ગયા છોકરાઓ. જો તો ડબલ છોટી, એ ડબલ છોટી,
ભૂખ લાગી,
ડબલ છોટી છે.
ભૂખ લાગી.
કોમલબેન આજ કોમલબેન ને એક દી રોકાવાનો મેળ પડી ગયો. સોના આવવાનું હતું કે આવ્યું જ નહીં, એવું છે.
હા, એ કકડી આવે. લસણ પડવાનું છે.
સરસ. હાલો તો અહીંયા જમવાનું ચાલુ કરી દીધું છે ને અહીંયા બને રોટલી. થઈ ગઈ કે રોટલી? તો ઠીક. હાલો તો જમી લઈ.
તમે આવો ત્યાં રસોઈ તૈયાર છે.
એક અહીંયા આવી ભા હાલે જમવા જયો કેમ બાકી? હાલો તો ફટાફટ જમી લઈએ, પછી પાણી વારવાનું છે ને પાણી વારવા છે આખી રાત, તો પહેલાં ફટાફટ જમી લઈએ. અત્યારે ટાઈમ થઈ ગયો છે સાંજના સાડા દસ થઈ ગયા, જોઈ લો. અત્યારે ટૂંકમાં હર્ષ છે ને એના બેનના ઘરે ગયા, બાજુમાં જ છે, કેમ કે ત્યાંના ભાભી આવ્યા ને તો એ કે હું છે ને ત્યાં જાઉં કે બેસવા. તો અત્યારે સાડા દસ વાગે છે ને મારે લેવા ચાલુ. હવે તો ફટાફટ છે ને હર્ષન તેડતો આવું. હાલ હાલ સાડા દસ થયા. હાલો કોકના એટલા શું ખખડાવો સાડા દસ વાગે? હે
હાલ
સાડા દસ વાગે બેસવા જ કોઈ અહીંયા
આ તો અગિયાર ભાઈ ગામ બેસા તો
તો મને નીંદર બગડી મારી. ક્યાં આડી પડી જાય.
પડી જાત બધું.
આ બે પડે તો ફેર ન થાય. રોડનો કાંઠો છે તો જોડે કોઈક જોત ગયો પપ્પા કે સેલિબ્રિટી પડી ગયા. તો કાલે એક આવે જ બે ગ્રુપમાં કે ભાઈ બે બે સેલિબ્રિટી પડ્યા ને બે ના ટાટિયા ભાંગી ગયા. નો આવે કઈ વાંધો નહીં. હાલો તો ભાઈ અમે જાય સીધા ઘરે ને વ્લોગને હવારી કન્ટિન્યુ કરીએ. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને સવાર સવારમાં રૂમમાં હાલે છે હંજવારી કાઢવાનું. સમજો બધા એમ કે હાવ હંજવારી ન ને ઘરમાં હાવ હંજવારી લાગી જાય એવું હોય કે નહીં?
ખૂણે ન પડે.
ખૂણે ન ઘટે એમ કે ખૂણામાં એટલા બધા પૈસા હોય.
પૈસા જ ન હોય પણ છે ને
હું માવા નથી ખાતો હવે ખૂણે એમ પિચકારે મારે છોકરું.
નો આવે
હે હું હે ભણતો તો એવું કરતો, એમાં જો આ બધા અમારા જો અમારા પગો જો બધા ધૂળ ધૂળ ભર્યા ને એ કઈ વજન લેવાનું નથી હો, એમાં ફોન રાખવાનો છે.
નો આવે. એમાં આવા દિવસે હારા
હવે એને કઈ ખબર હોય નહીં એકદમ અભણું નહીં. કેટલી સોપડી ભણી?
પોણે ગાંઠ છે તો પગ ધોઈ છે ને.
હા
પોણે તો
અમારી કોમલી બેન છે પોતા કરે પોતા. ક્યાં આવેલી ભૂરી કોમલ?
ક્યાંક વહી ગઈ. તડકો જોવું છે, તડકો. હે મીરા જાંગી ફરવા તમે પોતા કરી રાખો. હાલો બીજી વાત જવા દો. શરબત એટલે કેમ મારી જાનમાં આવી હોય કોમ શરબત લઈ લે. હા કે પાછી જાન નથી ગઈ. પોતા કરો પોતા જાવ એવું છે. પાયા હુતા હુતા ફોન જોઈ જો આ પૂછો ભાઈ જો તું જો. હાલો ભાઈ અમે ઘરે પર યાર આરામ કરવાનો છે યાર, થાકી ગયો પણ આવું. તમારા લખીમાં છે ભેહુને નીરે છે ભેહુને. હમણાં બ્લોગ છે ને એક બે દિવસથી આવતા વાર લાગી, કારણ કે યાર કામમાં પડી ગયું. ક્યાં મમ્મી
હું તો કુંજાણ ના, એમ નહીં, મને તો કુંજાણ એમ છે લક્ષ્મી મને કાઢ નાખી.
બંધ કરી દીધા વીડિયો કા? તો <laughs> ક્યાં વીડિયો બનાવ્યો બે દિવસ?
મને ક્યાં ખબર હોય, હું કોઈ હમણાં લોક બોક કઈ ઉતારતો નથી, હરસા નહીં બે ઉતાર લેતા હોય તો.
<laughs> ક્યાં ટાઈમ જ મળે મમ્મી? આવે તો હાલે ક્યાં મેળ કરવા જવું બધું.
તારે સા પીવો કે જમવું?
સા સા બનાવી નાખો આદુ એલસી વાળો, એટલે પીને વાડીમાં બે ક્યારે બાકી છે પાઈ આવું.
હમ ઉઠા બાઈની તો વાંધો નહીં.
ભાઈ તો ઉઠાડી આડે બનાવી દે તો પીવાનું નહીં દે જા.
હાલો, આજે નીંદ મજા આવી. હાલો, હવે સેવ બનાવી છે શું છે?
હાલો ભાઈ તો છે ને ચા બની જાય. સેવમાં નથી ખાવી ભાઈ, ડોહિલા ખાવી કોઈ ખોરાક ખવાય. હા પણ આવું સેવ ખાવી લે. તો ભાઈ હાલો ફટાફટ પેલા ચા પી લઈએ બને એટલે. તમારો આભાર, તમામને એક રકબી ચા કરીને ભાઈઓ એટલે.
હા, એ કેમમાં એમ
કા મમ્મી કા પણ આ તો હવે બનાવી જ દઈ શકે ના પાડે કોઈ.
હે તો આભાર કઈ તો કાલ આભાર એલા હતા.
<laughs>
કાર સર, સાચી વાત ને?
તારે શું આદુ વગરનું પીવાનું છે કે સુગર વગરનું પીવાનું?
મારે આ વાળો
આદુ વાળો એવું છે. હાલો ભાઈ પેલા ચા પી લે. આ લખી મને અહીંયા છે ને આ શું છે?
હીરા ઘઉં
ઘઉં ખાવાના નથી ને? આજે હેઠી બેસી જઈને <laughs> એ મીરું જોઈને આમાં જ રમું ને આમાં તમે અહીંયા રમવા દેતા હોય તો આમાં તો ના એ ન રમે.
હીરા ખાવાના બધે હમા.
હે ત્યાં તમે તેડીને જ ફરો પછી ક્યાંથી રહી જાય? <laughs> હવે જલ્દી કે સુબે પનવેલ નીકળના હે. નહીં ઉપડે પનોતી ઉતરે હેઠો. હાલો ભાઈ તમે અહીં સીધા વાળીએ. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. બધાને બાય બાય.